અને હવે સમાચારો વિગતવાર જોઈએ. સુરત મનપાના અધિકારીઓ સામે કોર્પોરેટરે આક્ષેપ કર્યા છે. ભાજપના કોર્પોરેટરે સોમનાથ મરાઠે જે છે કોર્પોરેટર, તેમણે સવાલ ઉઠાવ્યા કે અધિકારીઓ ચૂંટાયેલા પ્રતિનિધિઓનું માનતા નથી. કોર્પોરેટરે અધિકારીની બેદરકારી હોવાની વાત કહી છે. ઉધના રોડ પર મોટો ભૂવો પડી ગયો છે. રજૂઆત કરવા છતાં પણ કોઈ કામ નથી કરાતા. 25 વર્ષ જૂની લાઇન બદલાવવા માટે લેખિત રજૂઆત કરી છે, છતાં ઝોનલ દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવ્યા તેવું તેમનું કહેવું છે.
25 વર્ષ જૂની ગટરની લાઈન, જે વરસાદી લાઈન અહીંથી પસાર થાય છે અને બાજુમાં આઉટલેટ એનો ચેમ્બર બી છે, એનો સબ ચેમ્બર જે ભસી જવાથી આ ભૂવો પડ્યો છે. અને વિશેષ આ ટીપી લાઈનોના અને સોસાયટીના આંતરિક ગટર લાઈનો અને પાણીની લાઈન આશરે 25 વર્ષ જૂની છે. આ જૂની લાઈનોને નવું લાઈનો નાખવા માટેની ટેન્ડર પ્રક્રિયા કરવા માટેની 2021થી જ હું લેખિતમાં પત્ર ઝોનલશ્રીને આપેલા છે, પરંતુ ઝોનલશ્રીને નબળાઈના કારણે જે આ ડ્રેનેજોના સર્વે જેટલા ફાસ્ટ થવા જોઈતા હતા એ થયા નહીં, એના કારણે પણ આ ભૂવો પડ્યો છે.
તો અનેક રજૂઆતો છતાં અધિકારી નથી માનતા. આ કોઈ પ્રથમ વખતનો બનાવ નથી કે જ્યારે કોઈ સ્થાનિક નેતા હોય, કોર્પોરેટર હોય કે પછી ધારાસભ્ય હોય, તેમણે આવું કહ્યું હોય કે અધિકારીઓ માનતા નથી. આ વખતો વખતથી ચાલતું આવ્યું છે કે જ્યારે સ્થાનિક નેતાઓ હોય છે તે કહે છે કે અમે રજૂઆત ઘણી કરીએ છીએ, પરંતુ અધિકારીઓ તેમની વાત માનતા નથી. ત્યારે વધુ એક વખત સુરતમાં આ પ્રકારનો મામલો સામે આવ્યો છે, જેમાં એસએમસીના અધિકારી સામે નગરસેવકે મોરચો માંડ્યો છે. અનેક રજૂઆત છતાં અધિકારી કામ નથી કરતા. 25 વર્ષ જૂની લાઈન છે, બદલવા માટે અનેક રજૂઆતો કરાઈ છે, છતાં ઝોનલ દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવ્યા તેવું આ કોર્પોરેટરનું કહેવું છે. સુરત મનપાના અધિકારી સામે કોર્પોરેટર જે છે તે હવે આક્ષેપ કરી રહ્યા છે, કહી રહ્યા છે કે અધિકારીઓ અમારી વાત માનતા નથી. સોમનાથ મરાઠે આ ભાજપના કોર્પોરેટર છે, તેમણે જ અધિકારીઓ સામે સવાલ ઉઠાવી દીધા છે. સ્થાનિક લોકોને અનેક પરેશાની થાય છે અને પરેશાની થતા જે સ્થાનિક નેતાઓ હોય છે તેમના સુધી જ રજૂઆતો પહોંચે છે. હવે તેમના સુધી જ્યારે રજૂઆતો પહોંચે છે ત્યારે તેઓ પણ આ જ વસ્તુ કહી રહ્યા છે કે અમે તો અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ જે અધિકારીઓ છે તે જ વાત નથી માનતા. હવે જો આ નેતાઓનું જ અધિકારીઓ નથી માનતા તો પછી સામાન્ય જનતાએ તો શું વિચાર કરવો કે તેમની વાત અધિકારીઓ અથવા તો પાલિકાના કર્મચારીઓ જે છે તે સાંભળશે. જે કોર્પોરેટર છે તેમણે કહ્યું કે 25 વર્ષ જૂની લાઈન બદલવા માટે લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, છતાં ઝોનલ દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવતા. ત્યારે સવાલ એ કે જ્યારે કોર્પોરેટરનું જ અધિકારીઓ નથી સાંભળતા તો પછી સામાન્ય જનતાનું આ અધિકારીઓ કેવી રીતે સાંભળશે?
તો અધિકારીઓ આખરે માને છે કોનું તે સવાલ અત્યારે થઈ રહ્યો છે, કારણ કે સામાન્ય જનતાનું પણ તેઓ સાંભળતા નથી. જે સ્થાનિક નેતાઓ હોય છે, કોર્પોરેટરો હોય છે, ધારાસભ્યો હોય છે, તેમની વાત પર તેઓ સાંભળતા નથી.